નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલે સાંજે મહારાષ્ટ્રના કલાસી ગામમાં આવેલા ઉજાણી ડેમમાં એક બોટ ડૂબી જવાની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં 6 લોકો ગુમ થઈ ગયા હતા, જેમની હજુ સુધી કોઈ ભાળ મળી નથી. ગુમ થયેલા લોકો મૃત્યુ પામી ગયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમની શોધખોળ માટે એનડીઆરએફ અને એસડીઆરએફને પણ તહેનાત કરવામાં આવ્યા છે. માહિતી અનુસાર પુણે જિલ્લાના કલાસી ગામમાં આ ઘટના બની હતી. અહીં ઇન્દુપુર તાલુકામાં બોટ ડૂબી ગઈ હતી. હાલમાં ભારે ગરમીનો માહોલ હોવાથી લોકો જ્યાં ત્યાં ફરવા કે નાહવા માટે પહોંચી જાય છે. નદીઓ કાંઠે અને દરિયા કાંઠે પણ લોકોની ભારે ભીડ ઉમટી રહી છે. આ વચ્ચે લોકોની ડૂબવાની ઘટનાઓમાં સતત ચિંતાજનક વધારો થયો છે. ત્યારે મિત્રો, આ બોટ ડૂબી જવાથી 6 લોકો ગુમ થયા છે, જો કે તેમની હજુ સુધી કોઈ ભાળ મળી નથી. ગુમ થયેલા લોકો મૃત્યુ પામી ગયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમની શોધખોળ માટે એનડીઆરએફ અને એસડીઆરએફને પણ તહેનાત કરવામાં આવ્યા છે. હાલમાં પોલીસ પણ કલાસી ગામમાં ઉજાણી ડેમ ખાતે બનેલી ઘટનાની તપાસ કરવા પહોંચી ગઈ છે.